ગરીબોના આર્થિક સશક્તિકરણનું મહાઅભિયાન એવો ગરીબ કલ્યાણ મેળો 2024 નડિયાદ ખાતે જિલ્લા કક્ષાનો ગરીબ કલ્યાણ મેળો 2024 યોજાયો. ગરીબ કલ્યાણ મેળા અંતર્ગત વિવિધ યોજનાઓના કુલ 39,013 જેટલા લાભાર્થીઓને રૂપિયા 74.41 કરોડની સહાય. નડિયાદના યોગી ફાર્મ સ્વામિનારાયણ મંદિર કેશવકથા કુંજ હોલ ખાતે ગરીબ કલ્યાણ મેળો 2024 યોજાયો હતો. ગરીબ કલ્યાણ મેળાના માધ્યમથી રાજ્ય સરકારની વિવિધ જનકલ્યાણકારી યોજનાઓના કુલ 39,013 જેટલા લાભાર્થીઓને 74.41 કરોડની સહાય આપવામાં આવી રહી છે, જેમાં કુલ 38,411 ગ્રામ્ય લાભાર્થીઓને અંદાજિત રૂપિયા 72.67 કરોડ અને કુલ 602 શહેરી લાભાર્થીઓને અંદાજિત 1.74 કરોડની સહાય ચૂકવવામાં આવી રહી છે. આ કાર્યક્રમ અંતર્ગત સ્ટેજ પરથી માનવ કલ્યાણ યોજના, માનવ ગરિમા યોજના, વિદ્યુત સંચાલિત ચાફકટર ખરીદવા પર યોજના, સ્માર્ટફોન ખરીદી પર સહાય યોજના, દીકરીને લગ્ન સહાય યોજના, દિવ્યાંગ લગ્ન સહાય યોજના, પંડિત દીનદયાલ ઉપાધ્યાય આવાસ યોજના, કુંવરબાઈનું મામેરું, PM Svanidhi, National Urban Livelihood Mission, સખી મંડળ, બેંક લિંકેજ, પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના, વાજપેયી બેન્કેબલ યોજના, સેલ્ફ એમ્પ્લોયમેન્ટ પ્રોગ્રામ અને એસીપીએલ લોન યોજનાના 30 લાભાર્થીઓને અંદાજિત રૂપિયા 38.17 લાખની સહાય આપવામાં આવી હતી અને તથા અન્ય લાભાર્થીઓને સ્ટોલ પરથી વિવિધ સહાયનું વિતરણ કરવામાં આવ્યું હતું. ગરીબ કલ્યાણ મેળામાં આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, ઉદ્યોગ અને ખાણ વિભાગ, કમિશનર ઓફ ગ્રામ્ય વિકાસ વિભાગ, કૃષિ અને સહકાર વિભાગ, મહિલા અને બાળ વિકાસ વિભાગ, સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ અને અન્ય નાગરિક પુરવઠો અને ગ્રાહકની બાબત તથા શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગની વિવિધ યોજનાઓના લાભાર્થીઓને લાભ વિતરણ કરવામાં આવ્યા હતા. આ અવસરે નડિયાદ ધારાસભ્ય શ્રી પંકજભાઈ દેસાઈએ જણાવ્યું હતું કે ગરીબ કલ્યાણ મેળા માધ્યમથી એક જ સ્થળે લાભાર્થીઓને વિવિધ યોજનાઓનો લાભની સીધી સહાય દ્વારા વચેટિયા પ્રથાને નાબૂદ કરવામાં આવી છે. ગ્રામજનો, શહેરીજનો, મહિલાઓ, વંચિતો અને ખેડૂતોના સમતોલ વિકાસ માટે કટિબદ્ધ રાજ્ય સરકાર દ્વારા આરોગ્ય, શિક્ષણ, આવાસ નિર્માણ, રોજગાર, રોડ રસ્તા, સ્વરોજગારી સહિતના તમામ ક્ષેત્રોમાં અનેકવિધ યોજનાઓ દ્વારા નાગરિકોનું જીવન ધોરણ સુદૃઢ બનાવવાના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. આ માટે સરકાર વાઇબ્રન્ટ ગુજરાત, ગુણોત્સવ, કૃષિ મહોત્સવ અને ગરીબ કલ્યાણ યોજના જેવા કાર્યક્રમો દ્વારા સરકારી યોજનાના લાભ અને તેની માહિતી લોકો સુધી પહોંચતી કરી રહી છે. ત્યારે સૌ નાગરિકોએ પણ સરકારના સેવા સેતુ, સ્વચ્છતા હી સેવા, એક પેડ મા કે નામ જેવા જનકલ્યાણના અભિયાનો અને કાર્યક્રમોમાં સહભાગી થઈ સમાજ અને રાષ્ટ્રના વિકાસ માટે સહયોગ આપવા તેમણે અપીલ કરી હતી. આ પ્રસંગે માતર ધારાસભ્ય શ્રી કલ્પેશભાઈ પરમાર અને મહેમદાબાદ ધારાસભ્ય શ્રી અર્જુનસિંહ ચૌહાણે પ્રાસંગિક ઉદ્બોધન આપ્યું હતું અને તેઓએ જણાવ્યું હતું કે રાજ્ય સરકારે જનધન યોજના, ઉજ્જવલા યોજના, પ્રધાનમંત્રી આવાસ યોજના, વીમા સુરક્ષા યોજના અને Ayushman card, take home ration, Annapurna જેવી અનેક યોજનાઓથી ગરીબોને ગરીબી રેખાથી ઉપર ઉઠાવી સ્વમાનભેર જીવતા કર્યા છે. ગરીબ કલ્યાણ મેળાના અવસરે ધારાસભ્યશ્રીઓએ જરૂરિયાતમંદ લાભાર્થીઓને સહાય આપવા સૌને સહયોગ કરવાની અપીલ કરી હતી.
આજે માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે આખા ગુજરાતની અંદર એક સાથે ગરીબ કલ્યાણ મેળાવાનું આયોજન કરવામાં આવ્યું છે અને જિલ્લાના દરેક હેડક્વાર્ટર ખાતે આ કાર્યક્રમ યોજાયો છે. એના સિવાય તાલુકામાં પણ આ કાર્યક્રમ યોજાયો છે અને આ કાર્યક્રમ થકી સરકાર પ્રજાના ઘરે અને ગરીબોનું કલ્યાણ કરવા માટે જે વિવિધ સરકારની જે યોજનાઓ છે એ યોજનાઓના લાભ એમને સ્વયં મળે અને એ પોતે જ લાભ લઈ અને અહીંયાથી જાય એના માટેની તમામ પ્રકારની વ્યવસ્થા સરકારશ્રી દ્વારા ગોઠવવામાં આવી છે. અને આજે અહીંયા એ જ પ્રમાણે ખેડા જિલ્લાની જે પ્રજા છે એ દરેક તાલુકામાંથી અહીંયા પધારી છે. ખૂબ મોટી સંખ્યામાં આ ગરીબ કલ્યાણ મેળામાં લોકોએ લાભ લીધો છે અને એ લાભનું વિતરણ નીચે સ્ટોલ્સ બનાવેલા છે, જેને જે લાભ મળવાનો છે એ લાભના સ્ટોલ્સ જુદા જુદા બનાવવામાં આવ્યા છે અથવા તો ચેક એમને મળવાનો હશે તો એ ચેક પણ ત્યાંથી વિતરણ થનાર છે. તો આજે માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો હું ખૂબ ખૂબ આભાર માનું કે એમને ગરીબોને પોતાના પગ પર ઊભા થવા માટે જે સહાય ચૂકવી અને યોજનાઓના લાભ આપ્યા છે એ બદલ આભાર માનું.
જી, આપનું નામ? અવાજ નથી આવતો.
હું અર્ચના રમેશભાઈ વાલા, મંજીપુરા ગામ, નડિયાદ તાલુકો. મેં ધંધા માટે મારો પોતાનો કપડાનો ધંધો થોડો ચાલુ હતો, પણ મારે એનો વિકાસ કરવા માટે મેં લોનની એપ્લાય કરી હતી, તો મને 1,90,000 મંજૂર થયા. કોઈ પણ લાંચ રૂશ્વત આપ્યા વગર ડાયરેક્ટ મને મળ્યા છે અને આમાંથી હું મારા પગ ઉપર સ્વનિર્ભર, આત્મનિર્ભર થઈ છું અને હું આગળ પણ ધંધો વધારીશ. અને મને જિલ્લા ઉદ્યોગ કેન્દ્રમાંથી કહેવામાં બી આવ્યું છે કે હજુ બી તમે સારો ધંધો કરશો, તમારો બિઝનેસ સારો ચાલશે, તો અમે તમને વધારે પણ આપીશું.
તમે શું કહેશો ધંધા લોન મળી એ બાબતે?
અને લોન મળી એના માટે મારું માનવું છે કે
શું તમારા દિલના ભાવ કહો.
મને આનંદ થયો.
સરકાર તરફ.
હા, સરકાર તરફથી જે મને લોન મળી એમાં મને ખૂબ જ સહાય થઈ છે, સહાયરૂપ મદદ થઈ મળી છે. એના લીધે હું મારો ધંધો આગળ વધારી શકીશ અને હું આગળ વધી શકીશ.